બોલો, બપોરના 10 વાગ્યા તો હજી ઊભા નથી થતા અને ઊભું થવાની ખબર નહીં પડતી હોય. હા, એમ નહીં માને, અને તો છે ને હું આગળ હમણાં હરખા કરું, હમણાં ઊભા થાય. બોલો, બપોરના 12 વાગ્યાના હજી નખોરા ઢવળે છે. કહું છું, સાંભળો છો? ઊભા થાઓ. કાયમની બળતરા છે. સાંભળો છો? એમ ઊભા થતા નથી.
હું છે?
બપોરના 12 થયા.
અડધી રાતે હોવા નથી દેતી તું.
પણ બપોરના 12 થયા એમ કહો, કાંઈ સંભળાય છે?
ઓય બાપા, ક્યાં બપોરના 12 થયા? તો અડધી રાત થઈ.
આમ જોવો, ઘડિયાળમાં પેલા જોઈ લો.
હા, તો મને વેલા ન જગાડ્યા બપોરના 12 વાગ્યા.
ત્યારની હાથ પાડું છું, પાણી ભરવું જાગી ત્યારની.
તે તારે કામ કરવાનું તો મારે કામ કરવાનું?
તમારે કરવાનું હોય, તમારે રવિવારની રજા આવે, અમારે રજા ન આવે.
આખો દી તો કામ કરીએ, એક રાતે હોવા નથી દેતી. ઘડીક સવારે મોડું થઈ જાય તો હોવા દેવાય ને.
એ બપોરના 12 થયા, હજી અડધી રાત કરો માં.
એ હાસુ હો, બપોરના 12 વાગી ગયા. આમ જો, તે મને વેલા કેમ ન જગાડ્યો? આજ મારે આમ કામ હતું, હો કામ હતા આજ મારે.
આ છે ને મારા મમ્મીનો ફોન આવી ગયો ને તો વાતો કરવા મંડાઈ દીધી. હા,
તાર મમ્મીનો ફોન આવ્યો, હવાર હવારમાં વાતો મંડાઈ જવાનો.
તો હું તમને કલાક થા તો કહું છું કે 12 વાગ્યા, 12 વાગ્યા, ઊભા થાવ, હું પાણી ભરતી હતી ત્યારની હાથ કરતી હતી.
તે હળવું હળવું કર, આ પાડોશી સાંભળશે. અત્યારમાં કે હવાર હવારમાં કકળાટ માંડી દીધો છે કે.
તો પાડોશીને એટલી બધી બીક લાગતી હોય તો ઉઠી જતા હોય તો વગર હાથ કરે.
રોજ તો વેલા ઉઠું, આજ રવિવાર હતો ત્યાં મારે જરીક ખોવાઈ ગયો. એમાં તું કેટલી અને તું મારતી નહીં અત્યારમાં.
હું બોલ્યા?
કઈ નહીં.
સાને મને મોઢું ધોવા જવા લો અને આજ તમારે રાંધવાનું છે બધું. આજ છે ને, હા,
આજ આમ જો, આમ જો, આજ રવિવાર છે, આજ મને આરામ કરવા દે ને કારક તો.
અમને કોઈ દી આરામ કરવા દો છો હો?
તમે રોજ આરામ કરો, અમારે રવિવાર આરામ નહીં કરવાનો?
અને આ મૂછું પૂળો પૂળો રાખી, કામકાજ તો કઈ કરવું નહીં, પૂળો પૂળો મૂછું રાખી, જાણે તો રાજાના કુંવર.
મુશું તો આમ જો, મુશું તો મરદ ને જ હોય હો. તું એમ કેતી નહીં, મુશું મુશું મારી શાન છે.
તો કામે મરદને જ હોય.
તો કામ તો કરું છું હું.
કોણ
ઈ હાસુ હો. આમ જો, કારક ફૂઈ લે હોવા દેવાય, કારક આરામ કરવા દેવાય. હા, તું એક કામ કર, ચા બનાવી જા. અત્યારે મારે મગજ ખાવા મારો જા તું. હું અત્યારે પીસી કરીને આવું છું, દાંતણ કરી. જા તું ચા બનાવી મારે હાટુ.
વાંધા એટલે હુઈ જાય ને પાછા તો આવીને પાછા લઈ લેજો. આજ ફેરે લાફટ હવે હાવણીઓ આવશે.
હા, આમ જો, એવું કઈ કરતી નહીં. આમ જો, દેખો કરી અત્યારમાં. જા સાની માની ચા બનાય.
કે હા, હવે ભટકાડી દીધા.
હવાર હવારમાં દી બગાડે છો મારો તો. રવિવાર રજા હોય નાય હોવા નથી દેતી. કેવી ભટકાણી છે કઈ ખબર નથી પડતી હવાર હવારમાં. અટાર અટારમાં કોનો ફોન આવ્યો છે?
હા બોલ, ક્યાં હોય અત્યારમાં? ઘરે શું ભાઈ, દાદા કરું અત્યારમાં. ક્યાં હોય હવાર હવારમાં તું પૂછે ક્યાં છો? ફરવા જવું? આજ રવિવાર છે તો ફરવા જવું? હું આવું પણ આમ જો હજી હું દાંતણ કરું સૌ, નાવ ધોવ વાર તો લાગે ને, બે બટકા ખાઈ લઉં. પૈસા પૈસા પાછા લીધા ને? મારી પાસે પૈસા ના જાજા હો, તારે ગાળિયો કરવાનો છે મારે. હા, ફરવા જવાનું છે. આમ જો મારે ઘેરે ખબર નહીં પડે, આમ હું વહી આવી તો તારે એમ નહીં, તાર ભાભી નહીં ખબર પડે, હું આમ તેમ બાનું કાઢી નાખી. એ તું બળતરા કરી માં, મારી બળતરા તું કરી માં, હું વહી આવી તું તારે મારા ટાઈમે. હા, ત્યાર થઈને વહી આવું નાઈ ધોઈને ખબર હોય. હા હા, ફોન રાખ તું અત્યારે. હાલ હું ભાઈ આ તો ફરવા જવાનું છે, રવિવાર છે ને. હા, તો જોવા ભૂલ જવું છે.
આ ક્યાં જવાના ઘોડા તૈયાર કર્યા?
ક્યાં ક્યાં કર્યા નથી, દાદા કર્યું શું અત્યારે.
ક્યાં જવાના? હાસુ બોલો.
ક્યાં એને જવાનું? ઓય બાપા, મારી માં તું ખોટું નથી બોલતો, હાસુ બોલું છું.
ખોટું બોલો છો, મારે આમ ખોટું બોલો છો.
ઓય બાપા, ઓય બાપા,
ક્યાં જવાનું છે બોલો? ઉભા રહો તમે, એમ નહીં માનો.
આમ જો ક્યાં એને જવાનું? ઓય બાપા, ઓય બાપા, આમ જો ક્યાં એને જવાનું?
ક્યાં જવાનું છે બોલો હાસુ?
ભાઈ બનો ફોન આવ્યો તો વાડીએ જવું છે, આટો મારવા, રવિવાર છે ને એટલે. હું કહું હા આજ રવિવાર છે ને, તાર ભાઈ બી કે ને તો હું રવિવારે.
હાસુ બોલો, મેં બધું સાંભળ્યું.
આ બધું સાંભળી લીધું.
હા,
આમ જો ભૂલ થઈ ગઈ, ભાઈ બનો ફોન આવ્યો હતો કે રવિવાર છે ને તો ફરવા જવું છે ઈ કે.
તો ખોટું કેમ બોલતા હતા?
તું પછી મને ના પાડે ને એટલે આજ રવિવાર હતો. આમ જો મને કારક ફરવા જવા દે, ભાઈ બંને વાડીએ જાવ છો, અમારે બીજે ક્યાંય ન જવાનું.
તો મારે આવવાનું છે તમારી હારે.
તારે ભલે ના આવું ના બધે છોકરા છોકરા જાય બધા.
મને ખબર છે તમારે હું કામ ફરવા જાવું ઈ.
એ આમ જો આજ વાડીએ જાઉં છું આટો મારવા, પણ આમ જો કેન્સલ રાખવું છે. તારું ના શું કામ છે?
ત્યાં હું જોવા આવું કે તમે કઈ બીઝી નથી આમ કરતા ને?
બીજી તો નથી કરતો હું, કારક કારક જ લઉં છું. આમ જો ઈ તું બળતરા કરી માં, ઈ તું બળતરા કરી માં, હું છે ને દાંતણ કરી નાખ્યું છે. તું મને ખાવા દે જલ્દી, ભૂખ બહુ લાગી છે. હાલ હાલ, આજ રવિવાર છે.
હા, આજ હું તમારે હારે આવવાની છું. તમારો રવિવાર છે, મારે રવિવાર છે.
એ હા, જો હાથ કરે તને કોક બા. હા, જા, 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 જા.
આગળ આવીને વારો છે, મારે આવવાનું છે.
હા, જા, તું જા. રવિવાર હોય તેથી રજા હોય તેથી આપણે ફરવા જવાનો પ્લાન કરી ભાઈ બનવારે. ભાઈ કાંઈ હાલવા નથી દેતું ઘરમાં, લગ્ન થયા પછી કઈ હાલતું જ નથી મારું હારું, બળતરા છે બધી મારે હવે. હાલ રાહુલિયાને ફોન કરી દઉં, નકર મારી વાટે રે ફરવા જવાનો પાછો બિચારો. અરે હાલા, આજ મારે છે ને બંધ રહ્યું ભાઈ. તાર ભાઈ બી સાંભળી ગઈ વાત કરતા, આપણે સાંભળી ગઈ કાનો કાંઈ મને પકડી લીધો, આપણે વાત કરતા થઈ. એટલે આમ જો આજ મારે મેળ નહીં આવે ફરવા જવાનો, તું એકલો ફરી આય. હા, તું તારા ભાઈ લઈને લઈ જા, આજ હું નહીં આવું, આજ મારો વારો પડી ગયો યાર. તાર ભાઈ બી સાંભળી ગઈ એટલે મારે આજ ઘરનું કામ કરવું પડશે. આજ સાંભળી ખોટું બોલ્યો એટલે એની મોઢે. તું ફરી આવ, આજ મારો વારો નહીં આવે, તમે મોજ કરી લ્યો, આજ હું ઘરે રહી જાઉં ભાઈ. હા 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 હા, લઈ આવો. આમ જુઓ, લગ્ન થયા પછી ઘરવાળા હારે ખોટું ન બોલતા, નકર આમ જો મારી જેવો વારો પડશે. આજ તો ખોટું બોલીને પકડાઈ ગયો એની પાસે, ખોટું ન બોલતા. હવે આજ મારી પાસે હું કરાવવાનું કઈ નક્કી નથી, અંદર જાઓ પછી ખબર પડે. એટલે ખોટું ન બોલતા, ઘરવાળીને જ્યાં જાવ ને એના ફરવા લઈ જાઓ, રવિવારની રજા આવે ને તો એકલા ન જાતા, મારી જેવું થાય. હાલ હું જાઉં હવે.
હાલ, મને ભૂખ લાગી, હવે મને ખાવા દે.
આ લ્યો, પકડો આ. ભૂખ લાગી એમ ને?
હા. ઓય બાબા, મારે બોલે બા.
આજથી તમારી આ સજા, રોટલા કાયમ તમારે કરવાના.
હે, મારે રોટલા કરવાના?
હા, તો નહીં તો હું કરું?
કેમ પણ?
હવે કચરા પોતા કામ તમારે કરવાના.
કેમ?
અહીં તમારી સજા. હવે તમારે રાંધવાનું.
ખોટું બોલો એટલે?
હા, એની સજા.
કચરા પોતા મારે કરવાના છે?
બધું તમારે કરવાનું છે.
હે?
હા, હવે.